નમસ્કાર. પ્રાચીન ભારતીય ઇતિહાસ અંતર્ગત ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો જે દરેક એક્ઝામમાં પૂછાય છે. તો આ વખતે જે પ્રશ્નો લીધા છે તેનો સોર્સ એનસીઈઆરટીના પુસ્તકો છે. પ્રથમ પ્રશ્ન છે, સંસ્કૃત વ્યાકરણ અષ્ટાધ્યાયીની રચના કોણે કરી હતી? પાણિની, પતંજલિ, વાલ્મીકી કે વ્યાસ? તો સંસ્કૃત વ્યાકરણ અષ્ટાધ્યાયીની રચના કરી હતી પાણિનીએ. પ્રશ્ન બે, કયું વિધાન ખોટું છે? જાતક કથાઓ દ્વારા ઈસવીસન પૂર્વે પાંચમી સદીથી બીજી સદી સુધીની સામાજિક અને આર્થિક સ્થિતિ વિશે માહિતી મળે છે. ચાણક્યનું અર્થશાસ્ત્ર પંદર ભાગોમાં વિભાજિત એક રાજકીય ગ્રંથ છે. કયું વિધાન ખોટું છે તમારે તે જણાવવાનું છે. અલગ અલગ ઓપ્શન તમને સ્ક્રીન ઉપર દેખાશે. તો સાચો જવાબ છે એકેય નહીં, કેમ કે બંને વિધાનો સાચા છે. શું છે? જે જાતક કથાઓ છે તેનાથી આપણને ઈસવીસન પૂર્વેની પાંચમીથી બીજી સદી સુધીની સામાજિક અને આર્થિક સ્થિતિ વિશેની માહિતી મળે છે. અને ચાણક્યનું જે અર્થશાસ્ત્ર છે તે એક રાજકીય ગ્રંથ છે. કેટલા ભાગોમાં વિભાજિત છે? પંદર ભાગોમાં. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કયું વિધાન સાચું છે? તો કાલિદાસની રચનાઓમાં ગુપ્તકાલીન ઉત્તરી અને મધ્ય ભારતની સામાજિક જીવન વિશે જાણકારી મળે છે. અને બીજું વિધાન છે, ચાણક્યના અર્થશાસ્ત્રની મદદથી મૌર્યકાલીન સમાજ અને અર્થતંત્ર વિશે મહત્વપૂર્ણ માહિતી મળે છે. તો ઓપ્શન છે તમારી સમક્ષ, કયું વિધાન સાચું છે તે તમારે જણાવવાનું છે. અને જવાબ છે બંને વિધાનો સાચા છે. શું છે બંને વિધાનો? કાલિદાસની જે રચનાઓ છે તેની મદદથી આપણને જે ગુપ્તકા ગુપ્તોનો જે સમય છે એ સમય દરમિયાનનું ઉત્તર ભારત અને મધ્ય ભારત બંને ની સામાજિક સ્થિતિ, સામાજિક જીવન વિશે આપણે માહિતી મળે છે. જ્યારે જે ચાણક્યનું અર્થશાસ્ત્ર છે તેની મદદથી મૌર્યકાળના સમાજ અને અર્થતંત્ર વિશે માહિતી મળે છે. તો આ બંને વિધાનો સાચા છે. પ્રશ્ન ચાર, અશોકના શિલાલેખ કઈ ભાષામાં લખાયેલા છે? પ્રાકૃત, સંસ્કૃત, પાલી કે માગધી? તો કઈ ભાષામાં લખાયેલા છે? અશોકના શિલાલેખ પ્રાકૃત ભાષામાં લખાયેલા છે. પ્રશ્ન પાંચ, વેદાંગ કેટલા છે અને કયા કયા? તો વેદાંગ કેટલા છે? છ છે. કયા કયા? શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ. વેદાંગોની રચના શા માટે કરવામાં આવી હતી? તો વેદાંગોની રચના મૂળ વૈદિક ગ્રંથોને સમજવા માટે કરવામાં આવી હતી.
પ્રશ્ન સાત, મધ્ય એશિયામાં પ્રાકૃત ભાષાનો ફેલાવ ક્યાંથી થયો હતો? મધ્ય એશિયામાં પ્રાકૃત ભાષાનો ફેલાવ ભારતમાંથી થયો હતો. પ્રશ્ન આઠ, ચાણક્યનું અર્થશાસ્ત્ર કેટલા ભાગોમાં વિભાજિત છે અને તેમાં કયો ભાગ વધુ જૂનો છે? તો ચાણક્યનું અર્થશાસ્ત્ર પંદર ભાગોમાં વિભાજિત છે, જેમાં બીજો અને ત્રીજો ભાગ વધુ જૂનો છે. પ્રશ્ન નવ, એપિગ્રાફી કોને કહે છે? તો અભિલેખોના અધ્યયનને એપિગ્રાફી કહે છે. પ્રશ્ન દસ, પ્રાચીન દસ્તાવેજો અને અભિલેખોની તારીખના અધ્યયનને શું કહે છે? શું કહે છે? પેલિયોગ્રાફી. પ્રાચીન દસ્તાવેજો અને અભિલેખોના તારીખના અધ્યયનને. પ્રશ્ન અગિયાર, સમ્રાટ અશોકના અભિલેખ કઈ લિપિઓમાં લખાયેલા છે? તો અશોકના અભિલેખ અરમાઇક, ખરોષ્ઠી અને બ્રાહ્મી લિપિમાં લખાયેલા છે. પ્રશ્ન બાર, મેગેસ્થનીઝનો રાજદૂત સેલ્યુકસ નિકેટર ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં કેટલો સમય સુધી રહ્યો હતો અને તેણે કયું પુસ્તક લખ્યું હતું? તો સેલ્યુકસ નિકેટર ચૌદ વર્ષ સુધી ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહ્યો હતો અને કયું પુસ્તક લખ્યું હતું તેણે? ઇન્ડિકા. ઇન્ડિકામાં શું માહિતી મળે છે? મૌર્ય યુગીન સમાજ અને સંસ્કૃતિ વિશે. પ્રશ્ન તેર, નેચરલ હિસ્ટોરિકા પુસ્તક કોણે લખ્યું છે? કોણે લખ્યું છે? પ્લિનીએ લખ્યું છે નેચરલ હિસ્ટોરિકા. ટોલેમીએ કયું લખ્યું છે પુસ્તક? ટોલેમીએ લખ્યું છે જિયોગ્રાફી. યુએન સાંગ કોના શાસનકાળમાં ભારત આવ્યો હતો? કોના શાસનકાળમાં? હર્ષવર્ધનના, અને અહીં સોળ વર્ષ સુધી તે રહ્યો હતો. યુએન સાંગે કઈ વિદ્યાપીઠમાં અભ્યાસ કર્યો હતો? તો તેણે નાલંદા વિદ્યાપીઠમાં છ વર્ષ સુધી અભ્યાસ કર્યો હતો. હર્ષચરિત પુસ્તક કોણે લખ્યું છે? બાણભટ્ટે લખ્યું છે હર્ષચરિત. યુનાની વિવરણોમાં ચંદ્રગુપ્ત મૌર્યને કયા નામે ઓળખવામાં આવે છે? તો કયા નામે ઓળખવામાં આવે છે? સેન્ડ્રોકોટ્સ. બાણભટ્ટ દ્વારા રચિત હર્ષચરિત શું છે? તો હર્ષચરિત રાજા હર્ષવર્ધનના જીવનનો વૃત્તાંત છે, જે એક ગદ્ય કાવ્યના સ્વરૂપમાં છે. પ્રશ્ન વીસ, કયું વિધાન ખોટું છે? વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ હતું. તેના વડાને રાજન્ય કહેવામાં આવતા, જેની ચૂંટણી થતી. બીજું વિધાન છે, સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. તો એકેય નહીં. કયું વિધાન ખોટું છે? એકેય વિધાન ખોટા નથી, મતલબ કે બંને વિધાન સાચા છે. શું છે બંને વિધાન? વૈદિક કાળમાં રાજ્ય વ્યવસ્થાનું સ્વરૂપ કબીલાઈ હતું. તેના વડાને રાજન્ય કહેવામાં આવતો, જેની ચૂંટણી થતી, અને સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી.